હલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope કે તમે બધા જ મજામાં હશો. અને મિત્રો, આપણે આઠ મહિના પછી વિડીયો બનાવી રહ્યા છીએ. થંબનેલ જોઈને તો તમને ખબર પડી જ ગઈ છે કે આજનો આપણો ટોપિક શું છે. આમ તો મિત્રો, વિડીયો બનાવવાનો હમણાં કોઈ પ્લાન હતો નહીં, કેમ કે આપણે આપણા કામમાં બહુ બિઝી હતા એટલા માટે. પણ આ બે મહાનુભાવો જે તમે થંબનેલ જોયું, એ બે મહાનુભાવોને હિસાબે આજે આપણે આ વિડીયો બનાવી રહ્યા છીએ. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ પહેલા થોડીક તમારી જોડે ચર્ચા કરી લઉં કે આપણે વિડીયો શેના માટે બનાવવો છે. મને કોઈ ઇન્ફ્લુએન્સર, કોઈ પણ ક્રિએટર, તેનાથી કોઈનાથી પ્રોબ્લેમ નથી. જો પ્રોબ્લેમ હોય તો તે છે ફક્ત ને ફક્ત કે જે આ પ્રમોશન વિડીયોના બહાને આજનું આપણું યુવાધન, આપણા બાળકો અને આપણા ફેમિલીને જે ગેરમાર્ગે દોરવા માટેનું આજે ષડયંત્ર રચ્યું છે, એના માટેનો વિરોધ છે. ભરત આહિર અને એસ કે ભાઈ, આ બે વિશે આજે આપણે ચર્ચા કરવી છે. અને ચર્ચા કરીએ તે પહેલા મિત્રો, તમને થોડોક હું મારો ઇન્ટ્રોડક્શન આપી દઉં કે કેમ કે ઘણા લોકોને તો પછી એમ થશે કે જો ફાંકા ફોજદારી કરવા માટે આવી ગયા. તો મિત્રો, તમને ખાસ જણાવી દઉં કે હું Mahesh Jirawala, છેલ્લા દસથી બાર વર્ષથી અમે લોકો એક જીવનધારા ફાઉન્ડેશન સેવા ટ્રસ્ટ કરીને સામાજિક સેવાકીય કાર્ય બધા કરી રહ્યા છીએ. તમે ગૂગલ ઉપર, ઇન્સ્ટા ઉપર તમે જોઈ શકો છો અમારી એક્ટિવિટી, અમે કઈ રીતનું વર્ક કરીએ છીએ. અમે રોડ ઉપર રખડતા બાળકો માટે કામ કરીએ છીએ, એ લોકોને ભણતર આપીએ છીએ, નિરાધાર મા બાપને રહેવા માટેનો આશરો આપીએ. આ બધી જ સેવાકીય પ્રવૃત્તિ અમે લોકો મિત્રો કરી રહ્યા છીએ. પણ જ્યારે હમણાં ઘણા દિવસથી સોશિયલ મીડિયામાં જોયું તો આપણે ભરત આહિર અને એસ કે ભાઈનો એક વિવાદ ચાલતો હતો, તો એના માટે આપણે થોડુંક અંદર ડિટેલિંગમાં ગયા. ભરત આહિરને તો હું ઘણા સમયથી ફોલો કરું છું, એમના ફેમિલી બ્લોગ બી મને ગમતા હતા, જોતો હતો. પણ ઘણા સમયથી એમની Instagram આઈડીમાં આપણે જોયું મિત્રો, તો એક ગેમિંગ એપના પ્રમોશન કરી રહ્યા છે, જેના માટે ગીવ અવે કરે છે, ફોલોવર્સ વધારવા માટે Instagram લિંક, ટેલિગ્રામ લિંક, આ બધી જ વસ્તુઓ માટે ઘણા સમયથી વિડીયો બનાવે છે. પણ મિત્રો, તમને ખાસ જણાવી દઉં કે આ જે ગેમિંગ એપ છે એક જાતનું ષડયંત્ર છે. આજની યુવા પેઢીને બરબાદ કરવા માટેનું મોટામાં મોટું જો સાધન હોય તો તે છે આ ગેમિંગ એપ. કે ગેમના રવાડે આપણે ચડી જઈએ, એક તો પૈસા હોય ના હોય, ઉધારી માથે થઈ જાય અને છેલ્લે અંજામ આ બે મિત્રોને તો ખબર જ નથી, કેમ કે એ તો પોતાની જાતને ગુજરાતના મોટા ઇન્ફ્લુએન્સર ક્રિએટર સમજે છે. એટલે એ ટોપિક ઉપર પણ આપણે આગળ વાત કરવી જ છે. પણ આ બે મહાનુભાવોને એ નથી ખબર કે આજની યુવા પેઢીને આ જે વસ્તુ, જે પ્રમોશન માટે જે લાલચ, લોભામણી જાહેરાતો આપે છે, એનાથી ઘણા પરિવારો ઉપર શું અસર થશે, ઘણા પરિવારો બરબાદ થઈ જશે, ઘણા પરિવારોની અંદર માણસની ખોટ વર્તાશે. કેમ કે આ વસ્તુની લત જો લાગી જાય છે ને મિત્રો, તો ત્યાર પછી આને છોડાવવું બહુ જ અઘરું છે. એટલે આ બે મહાનુભાવોને ખાસ જણાવવાનું કે મિત્રો, તમે જે વસ્તુ કરી રહ્યા છો તે ટોટલી રોંગ છે અને આનો સખત વિરોધ થશે અને વિરોધ કરવાનો છે. કેમ કે તમે જે રીતે પ્રમોશન કરો છો એ જોતા એવું લાગી રહ્યું છે કે તમે ખરેખર આ એપના પોતે જ માલિક છો અને પોતે જ કૌભાંડ કરવા માટે આ વસ્તુ કરી રહ્યા છો. કેમ કે હું કૌભાંડ શબ્દ જ ઉપયોગ કરીશ, કેમ કે જેટલી પણ ભૂતકાળની અંદર ગેમિંગ એપો આવી છે દરેક જગ્યાએ મોટા મોટા કૌભાંડ થયા છે. આ કોઈ લીગલ બેઝ ધંધો નથી અને આ રીતે ક્યારેય કોઈ પૈસા કમાતું નથી. અને જો મિત્રો આ જ રીતે બધા પૈસા કમાતા હોત ને તો આજે દરેક વ્યક્તિ પોતપોતાની રીતે સદ્ધર હોત. તો ભરતભાઈને આવું પ્રમોશન કરવું ના પડત, એસકે ભાઈને ના કરવું પડત, કેમ કે એ લોકો આ યુટ્યુબ, ઇન્ફ્લુએન્સર, આ વિડીયો બધું સાઈડમાં મૂકીને ફક્ત ને ફક્ત ગેમ જ રમતા હોત અને એ એપના માધ્યમથી કરોડો રૂપિયા કમાતા હોત. અત્યારે એ લોકો પ્રમોશન માટે પોતાનું ઘર ભરવા માટે બીજી આજની યુવાધનને બરબાદ કરવા માટે જઈ રહ્યું છે. તો મિત્રો તમે ખાસ ધ્યાન રાખજો કે આ બધી લોભામણી જાહેરાતોમાં ના પડતા. અને હવે મિત્રો આપણે આવીએ બીજા મુદ્દા ઉપર કે એસકે ભાઈ અને ભરતભાઈ એવું કહે છે કે નાના ક્રિએટરો ઇન્ફ્લુએન્સરો નથી, પાંચ હજાર દસ હજાર વ્યુઅર્સ આવે એ લોકો ઇન્ફ્લુએન્સર ક્રિએટરો નથી. તો ભરતભાઈ, એસકે ભાઈ, તમને ક્લિયર સમજાવી દઉં કે પેલી વસ્તુ કે તમને પોતાને એ નથી ખબર કે ઇન્ફ્લુએન્સર કોને કહેવાય, ક્રિએટર કોને કહેવાય, બરોબર? નો ડાઉટ તમારા વ્યુઅર્સ વધી ગયા છે, ફોલોવર્સ વધી ગયા છે, એટલે તમે એક ટેગ લઈને તમે દોડી રહ્યા છો કે અમે ઇન્ફ્લુએન્સર છીએ, અમે ક્રિએટર છીએ. પણ જ્યારે તમે શરૂઆત કરી હતી, યુટ્યુબ હોય, Instagram હોય, એક્સ વાય ઝેડ પ્લેટફોર્મ હોય, સોશિયલ મીડિયા, ત્યારે તમે ઝીરોથી શરૂઆત થઈ છે. પબ્લિકનો, દરેક ફેમિલીનો, દરેકનો સપોર્ટ છે, ત્યારે જ તમે અત્યારે આ લેવલ સુધી પહોંચ્યા છો. ખરેખર જે ઇન્ફ્લુએન્સરો, ક્રિએટરો છે એ તમે ક્યારેક યુટ્યુબની મીટઅપ હોય મોટા મોટા પ્લેટફોર્મની, ત્યારે તમે જોશો ત્યારે ખબર પડશે કે ઇન્ફ્લુએન્સર ક્રિએટર કોને કહેવાય. આપણે અત્યારે ખાલી ગુજરાત, ગુજરાતની અંદર તમે ખાલી તમારા વિસ્તારની અંદર ફેમસ છો અને તમે ચાલો છો. એટલે આ મગજમાંથી એક વેમ કાઢી નાખજો કે નાના લોકો ઇન્ફ્લુએન્સર નથી, ક્રિએટર નથી. કુદરતે દરેકને ગિફ્ટ આપી છે, પોતપોતાનું હંડ્રેડ પર્સન્ટ દરેક વ્યક્તિ આપે છે અને એકના એક દિવસ દરેક વ્યક્તિ પોતાની મહેનત પ્રમાણે સફળ થાય છે. તો મિત્રો ખાસ આ વસ્તુનું ધ્યાન રાખજો. આજનો વિડીયો મિત્રો આપણે એના માટે જ બનાવવો પડ્યો હતો અને આ વિડીયો સ્પેશિયલ મેં એસકે ભાઈ અને ભરતભાઈ માટે જ બનાવેલો છે. અને ભરતભાઈ અને એસકે ભાઈ, તમારા કોઈ પણ દલાલ હોય, કોઈ પણ વ્યક્તિ હોય, એને છૂટ છે મને પર્સનલ મેસેજ કરવાની અને કોમેન્ટ કરવા માટેની. અને જો તમારે આ મુદ્દા ઉપર ગેમિંગ એપ વાળો જે મુદ્દો છે એનાથી જો તમને એમ લાગતું હોય કે આજની યુવાધનને ફાયદો છે, બરોબર, તો તમે મારી જોડે ડિબેટ કરવા માટે welcome. એની ટાઈમ તમે ગમે ત્યારે ડિબેટ કરવા માટે આવી શકો છો. બાકી મહેરબાની કરીને આ વસ્તુ બંધ કરી દો, કેમ કે આનાથી ઘણા લોકોના ઘર બરબાદ થઈ જશે અને કદાચ તમારા કોઈ ફેમિલી વ્યક્તિને જો આની લત લાગી ગઈ તો તમારી પણ બરબાદી થતા વાર નહીં લાગે. તો ખાસ કરીને મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને તમારા મિત્રોને શેર કરો, જેનાથી લોકોને સમજણ આવે કે ગેમિંગ એપની અંદર આપણા બાળકોને આપણે જવું જોઈએ નહીં. ચલો, ફરીથી એક નવા વિડીયો સાથે મળશું, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.